મિત્રો, પુસ્તકોનું જીવનમાં કેટલું મહત્વ છે તે આ વિડીયોમાં દર્શાવેલ છે અને એક પુસ્તક માનવીના જીવનને પૂરેપૂરું બદલી નાખે છે, તો વિડીયોને પૂરો દેખજો અને તમારા મિત્ર અને સ્વજનોને આગળ મોકલજો, જેથી એમને પુસ્તકોનું જીવનમાં મહત્વ કેટલું છે તે સમજાય. સંગ તેવો રંગ એ કહેવત માણસની બાબતમાં સાચી છે તેમ પુસ્તકોની બાબતમાં પણ સાચી જણાય છે. મિત્રોની જેમ પુસ્તકોનો માનવીના જીવન ઘડતર બાવન નિર્ણાયક પ્રભાવ પડે છે. એક સારા મિત્રની જેમ સારું પુસ્તક માનવીને સુખ દુઃખમાં સાથ, સહારો અને સાંત્વન આપે છે. પેલી અંગ્રેજી ઉક્તિ અક્ષરશઃ સાચી છે, "A good book is man's friend, philosopher and guide." કેટલાક મનુષ્યોના જીવનમાં પુસ્તકો મહાન પલટો આણે છે. રસ્કિનના અનટુ the last પ્રસિદ્ધ પુસ્તકે ગાંધીજીને સત્યાગ્રહની પ્રેરણા આપી હતી. ગીતા અને બાઇબલ જેવા પુસ્તકોએ જગતના અસંખ્ય લોકોને ઉમદા માર્ગદર્શન આપ્યું છે. ઉત્તમ પુસ્તકોની મૈત્રી સાધનાર ગમે તેવી અવદશામાં પણ મૂંઝાતો કે દુઃખી થતો નથી. સારા પુસ્તકોમાં ગ્રંથસ્થ થયેલું મહાન પુરુષોનું જીવન દર્શન દુઃખ કે વિપત્તિમાં ધીરજ અને શાંતિ આપે છે. તે માનવીના અસહ્ય દુઃખને પણ હળવું બનાવે છે. શ્રેષ્ઠ પુસ્તકો મનુષ્યના વહેમ, અજ્ઞાન અને અંધશ્રદ્ધા દૂર કરે છે. ઉત્તમ પુસ્તકોના વાંચનથી જગત અને જીવનને જોવાની મનુષ્યની દ્રષ્ટિ બંધ વધુ સમૃદ્ધ બને છે. સારા પુસ્તકો કદી આપણને છેહ દેતા નથી, એ હંમેશા સાથ નિભાવે છે. માટે જ રોબર્ટ ગધે નામના અંગ્રેજ કવિએ પુસ્તકોની મૈત્રી વિશે લખ્યું છે.
My never failing friends are they with whom I converse day by day.
કદી છેહ ન દે એવો તે, એટલે કે પુસ્તકો મારા મિત્રો છે, જેમની સાથે હું દરરોજ ચર્ચા વિચારણા કરું છું. પુસ્તકોની મૈત્રી રાખનાર માનવીને કદી એકલાપણું સાલતું નથી. તેની કોટડીમાં અમર થઈ ગયેલા મહાપુરુષો અક્ષરદેહે બિરાજે છે. જગતના મહાન દાર્શનિકો, કવિઓ, મહાપુરુષો વગેરે તેને પ્રસંગોચિત માર્ગદર્શન આપવા હાજરાજુર હોય છે. ગાંધીજી કહેતા, જ્યારે જ્યારે મને મૂંઝવણ થાય છે ત્યારે ત્યારે હું ગીતામાંથી માર્ગદર્શન મેળવું છું. ઉત્તમ પુસ્તકની ઉપકારક મૈત્રીનું આ જ્વલંત ઉદાહરણ છે. રામાયણ અને મહાભારત જેવા ઉચ્ચ કોટીના પુસ્તકો કે ગ્રંથો વિશાળ જનસમાજને સદીઓ સુધી દોરવણી આપી શકે છે. સરસ્વતીચંદ્ર અને માનવીની ભવાઈ જેવા પુસ્તકો સમાજ જીવનનું અને માનવ ભાવોનું ઊંડું દર્શન કરાવી શકે છે. પરંતુ બધા પુસ્તકો એક સરખા ઉરુકારક હોતા નથી. છીછરા અને અશ્લીલ પુસ્તકોના વાંચનથી લોકો ગેરમાર્ગે જાય છે અને તેમનું જીવન બરબાદ થઈ જાય છે. આથી પુસ્તકોની પસંદગીમાં ચિત્ત વિવેક દાખવવો જ જોઈએ.
ખરેખર સમૃદ્ધ જીવન દ્રષ્ટિ કેળવવા અને જીવનને સર્વથા સુખમય બનાવવા માટે ઉત્તમ પુસ્તકોની મૈત્રી સાધવી જોઈએ. માનવીના જીવન ઘડતરમાં મહત્વનો ભાગ ભજવે છે. રસ્કિનના અનટુ the last નામના પુસ્તકે ગાંધીજીને સત્યાગ્રહની પ્રેરણા આપી હતી. ગીતા અને બાઇબલ જેવા પુસ્તકોએ જગતના અનેક લોકોને ઉદાત્ત જીવન જીવવાની પ્રેરણા આપી છે.
રામાયણ, ભાગવત અને મહાભારત જેવા ગ્રંથોએ ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે.
સારા પુસ્તકો જેવા કોઈ મિત્રો નથી. તે આપણને સાચું માર્ગદર્શન તેમજ સારા કામો કરવાનું પ્રોત્સાહન આપે છે. તેઓ આપણને સુખ દુઃખમાં સમભાવથી રહેવાનું બળ આપે છે. મહાપુરુષોના જીવન ચરિત્રો વાંચવાથી આપણને વિપત્તિમાં પણ શાંતિ અને ધીરજ જાળવી રાખવાની પ્રેરણા મળે છે. સારા પુસ્તકોના વાંચનથી આપણામાં હિંમત, બહાદુરી, દયા, પ્રેમ, ક્ષમા વગેરે ગુણોનો વિકાસ થાય છે. સારા પુસ્તકોના વાંચનથી સારું નરસું અને સાચું ખોટું પારખવાની આપણી શક્તિ ખીલે છે. સારા પુસ્તકો આપણા જીવનનું ઘડતર કરે છે, તેમ હલકી કક્ષાના પુસ્તકો આપણા જીવનને બગાડે છે. તે આપણને ગેરમાર્ગે દોરે છે. એટલે આપણે સારા પુસ્તકોની મૈત્રી કરવી જોઈએ. એક લેખકે સાચું જ કહ્યું છે કે તમે શું વાંચો છો તે મને કહો અને તમે કેવા છો તે હું તમને કહી દઈશ. સારા પુસ્તકોના વાંચનથી આપણે જગત અને જીવનને વિશાળ દ્રષ્ટિથી જોઈ શકીએ છીએ. આજનો યુગ ટેલિવિઝનનો યુગ છે. લોકોમાં પુસ્તકોના વાંચનની રુચિ ઘટતી જાય છે. લોકોનો મોટા ભાગનો સમય ટીવીના કાર્યક્રમો જોવામાં જ પસાર થઈ જાય છે. હવે પુસ્તકોનો ઉપયોગ કબાટની શોભા વધારવા પૂરતો જ રહ્યો છે. પુસ્તકાલયોમાં પણ વાચકોની સંખ્યા ઘટી રહી છે. આમ છતાં
વાંચનારાઓની કમી નથી. સારા પુસ્તકોનું મહત્વ તો વધતું જ રહેવાનું છે. જીવનની સાચી કેળવણી પામવા માટે આપણે પ્રેરણાદાયક પુસ્તકોનું નિયમિત વાંચન કરવું જોઈએ. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.